શ્રી રાવલવાડી પ્રાથમિક શાળા ભુજ મધ્યે આજ રોજ વિશ્વ ચકલી દિવસે શાળાના વિદ્યાર્થીઓએ આપણા આંગણાનું આપણું સૌથી પ્રથમ પાડોશી પક્ષી ચકલી માટે એક ટીપું પાણી અને એક મુઠ્ઠી ધાન તે ચકલીને આપે જીવનદાન સાથેના અભિગમ સાથે ઉજવણી કરી હતી. પ્રથમ ચરણમાં શાળાના આચાર્ય શ્રી શાંતિલાલ મોતાએ આપણી વિશ્વ ધરોહર વિરાસત સમી ચકલી અને તેની રહેણી કહેણી અને આજની પરિસ્થિતિમાં ચકલી આ વિશે માહિતી સાથે વાસ્તવિક પરિસ્થિતિથી માહિતગાર કર્યા હતા. તો શાળાના વિજ્ઞાન શિક્ષક કરિશ્માબેન બાવે વિશ્વ ચકલી દિવસના ઇતિહાસની માહિતી આપી હતી. શાળાની વિદ્યાર્થીની જાડેજા તરુણબા અને સુથાર જલે ચકલીને બચાવવાની આપણી જવાબદારી, આ બાબતે આપણે શું શું કરી શકીએ તેની માહિતી આપી હતી. તો શાળાના શિક્ષિકા નૂતનબેન પરમારે વિદ્યાર્થીઓ સાથે રહી આપણી એક ક્ષણ ચકલી માટે જીવન રક્ષણ થીમ સાથેની પ્રવૃત્તિ કરાવી શાળામાં વિવિધ સ્થળે અને આંગણામાં ઝાડમાં ચકલીના પાણી અને ચણ માટેના કુંડાઓની વ્યવસ્થા કરાવી હતી.